Audio Jungle.
એક દિવસે આટલું બધું આપણે ટેવાયેલા નથી એમ. એ તો હવે પણ આપણે પણ ખૂબ સારું મને એટલું લાગ્યું છે કે બધા શાંતિથી સાંભળે છે એમ. છેક સુધીના અંદર જોઈન થયેલા હોય એવું બહુ ઓછું હોય. બાકી તો બધા આયા હોય, બેઠા હોય, પણ અમુક જણાને કે કેમ બેઠો છું, તો કે મારે તો આ ચાદર લઈને જવાની છે એટલે બેઠો છું, બાકી પણ વિકાસ અને વિકાસની રાજનીતિ એ આપણે સમજવી જ પડે કે અહીંયા આગળ આજે તમે જુઓ તો મારા સ્ટેજ ઉપર જુઓ, સામે જુઓ, બધા ઘણા બધા વડીલ બેઠા છે કે જેણે ગુજરાત અને ગુજરાત જ્યારે મહારાષ્ટ્રથી છૂટું પડ્યું ત્યારે ગુજરાતની પરિસ્થિતિ અને ગુજરાતમાં વિકાસ થવો એટલો મુશ્કેલ છે કે લોકોને એમ લાગતું હતું કે આ ગુજરાતનો વિકાસ જ કેવી રીતે થશે. એક બાજુ દરિયા કિનારો આટલો લાંબો, એક બાજુ મોટું રણ, ડુંગરો, એ બધાની વચ્ચે આખું ગુજરાત અને ગુજરાતમાં વિકાસ કેવી રીતે થવો એ જ મુશ્કેલ હતું. અને ઘણા દાયકાઓ સુધી આપણે જોયું તે ગુજરાતનો વિકાસ થયો પણ નહીં. એક પટ્ટો જે વિકસ્યો એ હાઈવે વિકસ્યો, બસ એનાથી વધારે કંઈ આગળ વધી જ ના શક્યા. જેણે પણ વિચાર્યું એ સિટી પૂરતું વિચાર્યું, નાનું વિચાર્યું. જ્યારથી માન્ય નરેન્દ્રભાઈને સેવા દાયિત્વ મળ્યું ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ પછી એમની પાસેની રજૂઆત, અને રજૂઆત પણ અહીંયા આગળ મહેસાણા તો પાણી અને લાઇટ બંને માટે મુશ્કેલીવાળું આખો જિલ્લો, તો લાઇટ એમ કે વાળું ટાઈમેની માગણી કરતા બધા. અહીંયા ઘણા બધા વડીલો છે, અમે બધા સાંસદ, પૂર્વ સાંસદો બધા બેઠા છે, બધાએ ખાલી એટલી જ રજૂઆત કરતા કે ભાઈ વાળું ટાઈમે અમને લાઇટ આપો ને બીજું તો બધું ચાલશે. એની જગ્યાએ માન્ય નરેન્દ્રભાઈએ 24 કલાક 365 દિવસ વીજળી આપી ગામે ગામ.
અને એમના હંમેશા એમણે કીધું છે કે જે પણ હું વિચારીશ એ નાના સ્કેલમાં નહીં હોય. તમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જોઈ લો કે સરદાર વલ્લભભાઈનો સ્ટેચ્યુ જોઈ લો એકતાનગરમાં, કોઈ વસ્તુમાં એમણે કોઈ એવો સ્કેલ નથી રાખ્યો કે જેમાં તમે નાનું નાનું વિચાર્યું જ નથી. અને એમણે ગુજરાતનો પાયો જે એવી રીતે મજબૂત બનાવ્યો કે ફાઇનાન્શિયલી પણ પૈસા પણ એકદમ મજબૂત પાયો નાખ્યો છે કે આજે પણ નાણાકીય વ્યવસ્થાપનમાં આખા દેશમાં ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે. 2005માં જ્યારે શહેરો અને શહેરોનું ડેવલપમેન્ટ, આજે અહીંયા આગળ આપણી મહાનગરપાલિકા બની છે. ગયા વર્ષે આ જ તારીખે આપણે જાહેરાત કરી, 9 મહાનગરપાલિકાઓ આપણે નવી બની. પણ જે મહાનગરપાલિકાઓ બનાવી હતી પહેલા અને જે શહેરીકરણ વધતું જતું હતું, કારણ કે બધા જ નજીકના મોટા શહેરોમાં રોજગારી માટે પહોંચી જતા, કારણ કે નહીં લાઇટ નહીં પાણી, ગામડે રહીને ખેડૂતે વિચારો કરે છે, પાણી ના હોય તો ખેડૂતમાં કેવી રીતે ઉભો રહે? તો એ બધા શહેરીકરણ વધતું જતું હતું અને શહેરીકરણ વધતું જતું તો શહેરીકરણ વધવાના કારણે પણ મુશ્કેલીઓ વધે. પણ સાહેબે એને પણ ઓપોર્ચ્યુનિટીમાં ફેરવ્યું અને 2005માં શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવ્યું અને 7500 કરોડ રૂપિયાની ફાળવણી એ વખતે 5 વર્ષમાં શહેરોમાં કરેલી. 7500 એનું બજેટ કેટલું હતું ખબર છે? શહેરી વિકાસનું બજેટ એ વર્ષનું 500 કરોડ રૂપિયા હતું અને 7500 કરોડ રૂપિયા એ વખતે આ શહેરી વિકાસ વર્ષ અંતર્ગત 5 વર્ષમાં શહેરોમાં વાપરવા માટે એમણે ફાળવ્યો. અને એ જ પરંપરા આપણે આ વખતે પણ ચાલુ રાખી અને એ બજેટ આજે શહેરી વિકાસનું બજેટ 30,000 કરોડ રૂપિયા છે, 30,000 કરોડ રૂપિયા. તો આ વખતે પણ આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છે અને એની અંતર્ગત આપણે ફાઇનાન્શિયલી અત્યારે પૈસા અને પૈસાની દ્રષ્ટિએ કેપિટલ ખર્ચો કરવાની વાત આવે તો સરકારને કોઈ એવી તકલીફ નથી. પણ મુદ્દો એટલો છે કે ભાઈ આપણે જે પણ કામ કરીએ, અમે દરેક જગ્યાએ કીધું છે કે ભાઈ આપણે જે પણ કામ કરીએ એ ક્વોલિટીવાળું કામ હોવું જોઈએ. ક્વોલિટીવાળું કામ ના હોય તો એ નહીં ચાલે, નહીં ચાલે. તમારે એના પર ભાર મૂકવો જ પડે, એમાં આપણી પણ જવાબદારી બને છે. ઘણા અહીંયાથી ક્યાંક ને ક્યાંક રીલ બનાવી મૂકતા હોય તો એનો પણ આપણે નેગેટિવ શેના માટે લેવાનું રીલ કે ભાઈ આ તો હવે લોકોને ટેવ પડી ગઈ છે, મૂકી જ દે છે. નાનું ચેક કરતા વાર કેટલી લાગે કે ભાઈ આ રીલ બની છે કે ભાઈ મટીરિયલ ખોટું વપરાયું છે, ઓછું વપરાયું છે, જોઈ લેવાનું. ના હોય તો કંઈ નહીં, એનું ભલે રીલ ચાલતું રહે, આપણે કંઈ એનો વાંધો નહીં, પણ આપણને જોવામાં શું વાંધો છે?
કે ભાઈ કદાચ છે ખરેખર સાચું હોય તો આપણે એને સુધારો. એટલે ક્વોલિટી ઉપર ભાર મૂકીને આપણે આગળ વધી રહ્યા છે. જે પ્રમાણે મહેસાણા મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાનું જે ડેવલપમેન્ટ વિચાર્યું છે અત્યારે અને શરૂઆત કરી દીધી છે, એ શરૂઆત તમે બધાએ અત્યારે જોઈ હશે કે ભાઈ આપણે કઈ રીતે આગળ વધી રહ્યા છે. અને એ એટલું સુંદર કે ભાઈ આજે દરેક વસ્તુને તમે કહો કે ભાઈ ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે એમાં જો સૌથી વધારે આપણને ખ્યાલ આવે કે ના આવે, પણ જે ત્યાં ગાડી ગંદુ રહેતું હતું એ ચોખ્ખું રહેવા માંડ્યું, એનો આનંદ ડબલ છે આપણને. કારણ કે રોજ બરોજ ત્યાંથી નીકળતા હોય તો ત્યાં ગંદકી દેખાતી હોય, એટલું વધારાની જગ્યા હોય એમાં, કારણ કે જે આવે ત્યાં ગાડી નાખી જાય કંઈ બી. એટલે આજે જેની અંદર ડેવલપમેન્ટ થયું છે એ તો ચોખ્ખું થઈ ગયું છે, પણ સ્કલ્પચર બી અંદર મૂક્યા છે કે તમને બેસવું ગમે ત્યાં આગળ, એ બધાની વ્યવસ્થા થઈ છે. અને રોડ એવી રીતે ડેવલપ કરી રહ્યા છે કે જેમાં ફૂટપાથથી માંડીને આપણી જે બી જરૂરિયાતવાળી, ધારો કે ગટર લાઈન છે, પાણીની લાઈન છે કે ઇલેક્ટ્રિસિટીની લાઈન છે, એ બધી જ અંદર ઉતરે અને એ બધી જ ફૂટપાથવાળા પોર્શનમાં જાય કે જ્યાં ગાડી બ્લોક નાખેલા હોય, એટલે રોડ વારે ઘડીએ તોડવો ના પડે એ ડિઝાઇન સાથે મહેસાણા આગળ વધી રહ્યું છે. એમાં આપ સૌનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળી રહ્યો છે. નહીંતર ઘણી વખતે જ્યારે જ્યારે ડેવલપમેન્ટ આવે એટલે બીજા બધાનું તૂટતું હોય ત્યાં સુધી વાંધો ના આવે આપણને, પણ જ્યારે આપણું તોડવાનું આવે ત્યારે પછી આપણને કહે આ તો આ બધું ના ચાલે, આ લોકો તો આરા નકામા છે તોડવા. એટલે ભાઈ અત્યાર સુધી આટલા બધાનું તોડીને આવ્યા ત્યાં સુધી તારે વાંધો ના આવ્યો, અને હવે તને આજે સાંજે કર્યું. એટલે રહેવાનું થોડું ઘણું જ્યારે પોતાના ઉપર આવે ત્યારે થોડી તકલીફ પડે, પણ ક્યાંય ખોટી રીતે કોઈને હેરાનગતિ કરવાની અમારી પણ માનસિકતા ના હોય કે રોડ જ છે અને રોડ જ ડેવલપ કરવો છે. આપણે કોઈની જગ્યા જે બિઝનેસમેન હોય કે કોઈની દુકાન હોય તો એની આગળની કોઈ જગ્યાએ એમની આપણે નથી જોઈતી, પણ વધારાનું અત્યાર સુધી વાપરતા હતા તો ભલે વાપરતા હતા, એમાં અમને કોઈ તકલીફ નથી, અમને આનંદ જ છે, ભલે વાપરી તમે કમાયા તો આનંદની વાત છે. પણ હવે જ્યારે જરૂર પડી છે, લોકોની જરૂરિયાત ઊભી થઈ છે, લોકો માટે કરી રહ્યા છે, ત્યારે એ વસ્તુ સહજતાથી બધા પાછી આપીને સારું ડેવલપમેન્ટમાં આપ સૌ સાથ પુરાવો. અને 9 એવા સંકલ્પો માન્ય વડાપ્રધાનશ્રીએ જે આપ્યા છે એમાંથી 2-3 તો આપણે સહજ સ્વભાવ બનાવી દેવો પડે કે ભાઈ અત્યારે મેં હમણાં સાથે પ્રમુખને બે જણા ગાડીમાં આવતા હતા, મેં કહું આ ચોખ્ખાઈ અત્યારે તો દેખાય છે સારી, આવી રોજ રહેશે કે નથી રહેતી એમ. મેં દરેક જગ્યાએ કીધું છે કે ભાઈ અમે આવીએ ત્યારે ચોખ્ખું જોઈએ એવું અમારા મગજમાં નથી કે રોડ રિપેર થઈ જાય એવું અમારા મગજમાં બિલકુલ નથી. અમે કહીએ છીએ કે અમારા પહેલા કરી જ નાખો, અમે તમને ક્યાં ના પાડવા આવ્યા કે ના કરશો તમે.
પણ ના કહે છે કે ચોખ્ખું તો રહે છે હવે આવું, એટલે વાંધો નથી એમ. એટલે હવે તમારે જોરથી કહેવાનું કે હા રહે છે કે નહીં એમ. હા, હવે અમને આનંદ કે હા બરોબર છે. હવે પાણીની વાત થઈ હમણાં કે સાબરમતી ઉપર આપણે ચેકડેમ બનાવીને જેટલું પાણી રોકાય એટલું રોકીએ, જેથી કરીને વરસાદનું પાણી જ્યારે વધારે આવે ત્યારે જેટલું જમીનમાં ઉતરે એટલું કરવાનું માનનીય વડાપ્રધાનશ્રીનો એક કોન્સેપ્ટ, એક એમનું વિઝન છે કે ભાઈ આજે નહીં આવતીકાલનું પણ વિચારવાનું આજથી શરૂ કરી દે. અને એટલે જ એમણે દરેક જિલ્લામાં 75 સરોવર બનાવ્યા, 75 તળાવ દરેક જિલ્લામાં બનાવ્યા. અમૃત સરોવરના નામે આખા દેશમાં દરેક જિલ્લામાં 75 તળાવો બનાવ્યા. કેમ તો કે ભાઈ વરસાદનું પાણી પડે, તમે અત્યારે જે પાણી વાપરો છો વાપરો, એમાં કોઈ તકલીફ નથી, જેટલું બને એટલો બગાડ ના થાય એટલું આપણે ધ્યાન રાખવું જોઈએ. પણ વરસાદનું પાણી તમે જ્યાં સંગ્રહ કરી શકો તો કરો, ના કરી શકો તો એને જમીનમાં કેવી રીતે ઉતારાય એના માટેનો પ્રયત્ન થવો જોઈએ. કેચ the rain અંતર્ગત માન્ય વડાપ્રધાનશ્રી આખા દેશમાં આ વસ્તુ ચાલુ કરી છે. ધારાસભ્યોને અમે 50-50 લાખ રૂપિયા વધારાના એના માટે જ આપ્યા છે કે આ કેચ the rain અંતર્ગત એ રિવર્સેબલ બોર બનાવે, રિચાર્જિંગ બોર બનાવે. 15 બનાવ્યા છે અહીંયા, હમણાં કહેતા તેમ 7 જૂના બંધ જે બોર હતા એ ચાલુ કર્યા છે રિચાર્જિંગમાં, બીજા 5 નવા બનાવ્યા. પણ ધારાસભ્યોની પાસે પણ ગ્રાન્ટ છે, તમારે તો આંગળી ચીંધવાની છે કે ભાઈ અહીંયા બહુ પાણી ભરાઈ રહે છે તો નજીકમાં ક્યાંક સાઈડમાં એક રિચાર્જિંગ બોર થતો હોય તો બનાવી દો, તો પાણી એ નીચે ઉતરે તો પાણીની સમસ્યા એ બંધ થઈ જાય. એટલે એના માટે પૈસા આપેલા છે, તમારે તો આંગળી ચીંધવાની છે કે ભાઈ આવું કંઈક કરો તો આપણે શાંતિથી. બાકી તો બધી જ યોજનાઓ જેટલી નવે નવ સંકલ્પોમાં આપણી હેલ્થ સારી રહે, હેલ્થ સારી રહેવા માટે યોગ કરવાની વાત છે, એમાં ક્યાં પૈસા ખર્ચવાના છે? સ્વચ્છતા રાખવાની વાત છે તો આપણે એમાં સહકાર જ આપવાનો છે. સ્વચ્છતામાં આપણે સહકાર આપતા જઈએ તેમાં પૈસાનો ક્યાં ખર્ચો છે? અને યોગ ના કરી શક્યા તો એની તો અત્યારે વ્યવસ્થા કરી છે. હમણાં ઋષિકેશભાઈ કહેતા હતા કે બધા પાસે આયુષ્યમાન કાર્ડ છે, યોગ ના કર્યો ને માંદા પડ્યા તો કાર્ડ છે, જઈને વાપરીને ગમે તે હોસ્પિટલમાં દાખલ થઈ જઈને ઈલાજ કરીને ઘેર. અને કેટલું વિચાર્યું છે સાહેબ, તમે વિચારો કે આજે દરેક જણ, આજે નાનામાં નાના માણસનું હંમેશા માન્ય વડાપ્રધાનશ્રીએ એક જ વિચાર કર્યો કે નાનામાં નાનો માણસ મુખ્ય ધારામાં કેવી રીતે આવે એના માટેનો પ્રયત્ન કર્યો. અને એટલે જ આજે તમે જુઓ તો જે કાર્ડ છે એ કાર્ડના હિસાબે લોકોને પોતાની એટલી બધી સુરક્ષા લાગે છે કે એમને એમ થાય કે હવે ખરેખર કાર્ડ હોવાના કારણે લોકો માંદા નથી પડતા.
પહેલા ચિંતા થયા કરે કે હારા માંદા પડીશું તો શું થશે. અને ઘણા ઘરો અત્યારે આપણને ઉદાહરણ મળે છે. આપણી સંસ્કૃતિ એવી નથી, પણ આપણને હજુ ઉદાહરણ એવા મળે છે કે પૈસા જેની પાસે છે એ લોકોએ મા બાપની સેવા નથી કરતા. તો એના માટેનો વિચાર કરીને 70 વર્ષની ઉપરના બધાને એમાં આવકની મર્યાદા કાઢી નાખી છે, બધાને આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે માનનીય વડાપ્રધાન. એટલે કોઈને તકલીફ નથી. એટલે આયુષ્યમાન કાર્ડ છે એટલે કોઈ એમાં સેવાની તકલીફ નથી એમ. અને જેટલું ફરીએ, પહેલા આપણે ફોરેન ફરવાની છૂટ છે બધાને, ફોરેન ફરવાની છૂટ. ઘણી વખતે શું કે આમ એવી એડવર્ટાઇઝમેન્ટ આવે ને કે ભાઈ તમે અહીંયાથી બેંગ્લોર જશો તો 14,000 ભાડું ને બીજે ફરવા જશો તો એ 15,000 ભાડું એમ. તો કે યાર આપણે 1,000માં તો ફોરેન ના ફરી આવીએ એમ. પણ ત્યાં ઉતર્યા પછી કેટલો ખર્ચો થશે, ત્યાં આગળ 10 તમે 5,000 રૂપિયા વાપરશો ને ત્યાં આગળ 50,000 કે લાખ રૂપિયા બીજા વાપરશો, તારે તમારો મેળ પડશે. એ તમને મગજમાં ના આવે ને તારે. એટલે પહેલા આપણે ભારત દેશ અને ભારત દેશમાં જેટલા ફરવા લાયક સ્થળો છે ફરવા જોઈએ. ફોરેન ફરવો એની કોઈ ના નથી, ફોરેન ફરવાની છૂટ છે, પણ આપણે પહેલા આપણો દેશ ફરવો જોઈએ. રિવરફ્રન્ટની વાત કરીને પછી હું મારી વાત પૂરી કરું. રિવરફ્રન્ટ જ્યારે અમદાવાદ અહીંયાથી બધાએ જોયો હશે, રિવરફ્રન્ટ જે બન્યો છે આજે આપણને બધાને ગૌરવ અપાવે એવો રિવરફ્રન્ટ આપણે તૈયાર. તો એ જે રિવરફ્રન્ટ છે એની અંદર નદીના તટમાં એ વખતે ક્રિકેટ રમાતું, ત્યાં ઝૂંપડપટ્ટી બહુ હતી, એટલે બધાને ઘણા બધા ફોરેન ફરી આવ્યા હશે, કેટલાય સીએમ બન્યા હશે, બધાએ ફોરેન ફર્યા હશે, બધાને રિવરફ્રન્ટ ખબર પડતી હશે. પણ બધાને એમ કે જો આ રિવરફ્રન્ટ બનાવવા જઈએ અને અહીંયાથી આ ઝૂંપડા હટાવવાના થાય તો આપણે હટી જઈએ તો શું? એટલે એ પોલિટિકલ will હોવી જોઈએ, પોલિટિકલ will અને કોઈને હેરાનગતિ નહીં. આજે જેટલા ત્યાં ઝૂંપડાપટ્ટી હતી એ બધાને પાકા મકાન આપીને શિફ્ટ કર્યા અને પછી આ રિવરફ્રન્ટ બનાવ્યો. એટલે વિકાસ કર્યો છે તો પણ નાનામાં નાના માણસોને કીધું ને એનું ધ્યાન રાખી અને પછી વિકાસ કર્યો. એટલે આ એમની પોલિટિકલ will પણ એટલી પાવરફુલ, ભવિષ્ય પણ એમને મગજમાં આવી જાય કે આગળ ખૂબ. આના પછી ધારો કે અત્યારે રણોત્સવ 2006માં સફેદ રણ તો કેટલાય વર્ષોથી નહીં બનતું હોય, કેટલા વર્ષોથી બનતું હશે, પણ કોઈના મગજમાં વિચાર ના આવે, એ નરેન્દ્રભાઈને જ વિચાર આવી શકે. પણ આજે એ વખતે 2006માં એ બોલેલા છે માન્ય વડાપ્રધાન શ્રી કે આ રણોત્સવ જોવા માટે દુનિયા અહીંયા પર આવશે. ને આજે તમે જુઓ, આખી દુનિયાના લોકો ત્યાં રણોત્સવ જોવા માટે ત્યાં પહોંચ્યા છે. એટલે ખૂબ વિઝનરી લીડર આપણને મળ્યા છે ને એમનો એક જ કાર્ય મંત્ર છે અને એ કાર્ય મંત્ર જો આપણે સાથે રહીને બધાએ અપનાવીએ તો જે એમનો સંકલ્પ છે કે વિકસિત ગુજરાત, વિકસિત ભારત બનાવવું છે 2047 સુધીમાં, અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત ગુજરાત બનાવીએ, એમાં આપ સૌ સહયોગ આપો એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.